નમસ્કાર મિત્રો, આજે આપણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CET પરીક્ષાનું રજિસ્ટ્રેશન કર્યા બાદ વિદ્યાર્થીઓને ચોઈસ ફિલિંગ કેવી રીતે કરવું તેમની સુંદર મજાની માહિતી આપતો આ વીડિયો એકવાર અવશ્ય નિહાળો, જેથી આપણે આસાનીથી એમનું રજિસ્ટ્રેશન છે એ કરી શકીશું. સૌપ્રથમ આપણે સ્ટુડન્ટ આઈડી છે એ વિદ્યાર્થીનો આપણે અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ રજિસ્ટ્રેશન કરતી વખતે આપણે જે પાસવર્ડ સેટ કરેલો હતો એ પાસવર્ડ અહીં આપણે એન્ટર કરવાનો રહેશે. પાસવર્ડ એન્ટર કરી અને લોગિન કરતાં તમારી દરેક વિગત ઉપર વિદ્યાર્થીનું નામ, જન્મ તારીખ, જેન્ડર, એમણે ધોરણ 1થી 5નો ગવર્મેન્ટમાં અભ્યાસ કર્યો છે કે ખાનગી શાળામાં અભ્યાસ કર્યો છે એમની વિગતો અહીંયા બતાવશે. ત્યારબાદ અહીંયા યલો કલરની અંદર મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અને રક્ષા શક્તિ સ્કૂલ એવા ત્રણ ઓપ્શનો છે અહીંયા બતાવે છે. તો આપણે વિદ્યાર્થીને કયા ક્રમની અંદર એમને ચોઈસ ફિલિંગ કરાવવું છે એ ક્રમ અહીંયા આપણે માની લો કે અહીંયા હું પ્રથમ એમને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ છે એ પ્રથમ ક્રમે રાખવી છે, તો તેની પર એ યલો કલરની જે સ્ક્રીન છે એની પર હું ક્લિક કરીશ એટલે એ બાજુની અંદર મેનુની અંદર આવી જશે. જે આપે અગ્રતા આપેલ વિકલ્પ એ એક નંબર ઉપર એ આવી જશે. ત્યારબાદ આપણને એમ થાય કે આપણે બીજા ક્રમ ઉપર જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ પસંદ કરવી છે, તો એમનું પણ અહીંયા બાજુમાં મેનુ છે એ આપેલું છે. એમાંથી આપણે જે સ્કીમ પસંદ કરવી હોય, જે શાળા પસંદ કરવી હોય એમની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એમાં બાજુમાં લાલ કલરથી લખેલું છે કો એજ્યુકેશન છે, ગર્લ્સ છે, બોયઝ છે, એવી બધી જ શાળાઓની વિગતો અહીંયા બતાવેલી છે. તો અહીંયા આપણે હું એક શાળા પસંદ કરું છું. એ પસંદ કરતાં અહીંયા આપણને બાજુમાં એ સ્કૂલ બતાવશે. ત્યાર પછી પિંક કલરની જે શાળાઓ છે એ રક્ષા શક્તિની સ્કૂલ છે. અહીંયા આપણે બે કરતાં વધારે શાળાઓ પસંદ કરી શકીશું. 36 અહીંયા વિકલ્પો એમને ઉપલબ્ધ છે. 36ની અંદર જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ, એ સિવાય જ્ઞાન શક્તિ રેસિડેન્સ સ્કૂલ ઓફ એક્સલન્સ અને રક્ષા શક્તિ, એમ કુલ મળીને જે બાળકે ધોરણ 1થી 5નો ગવર્મેન્ટ સ્કૂલમાં એટલે કે સરકારી પ્રાથમિક શાળામાં સળંગ અભ્યાસ કર્યો છે એવા વિદ્યાર્થીઓ માટે એમના વિકલ્પો ખુલ્લા છે. જ્યારે જે બાળકે ખાનગી શાળાની અંદર અભ્યાસ કરેલો છે તો એવા વિદ્યાર્થીઓ માટે માત્ર ને માત્ર રક્ષા શક્તિ સ્કૂલ છે એ અહીંયા બાજુમાં તમને બતાવશે. એમને તમારે અહીંયા ક્રમની અંદર ગોઠવવા છે. હું એક અહીંયા વધારાની એક સ્કૂલ પસંદ કરું છું. અહીંયા સ્કૂલ પસંદ કરવાથી અહીંયા ડ્રોપ ડાઉન એરો પણ અહીંયા આપેલો છે. માની લો કે મારે અહીંયા પ્રથમ ક્રમે જ્ઞાન શક્તિ મેરિટ સ્કોલરશીપની સ્કીમ પસંદ કરવી છે, તો એ અહીંયા કરેલું છે. પરંતુ મને એમ થાય કે ભાઈ, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ પસંદ મારે પ્રથમ કરવી હતી, તો તમે એમને અહીંયા અપ ડાઉન છે, ડ્રોપ ડાઉન એરોથી કરી શકીશું. હવે ઘણી વખત એવું થાય કે ભૂલમાં આપણને બાજુમાં એક સ્કૂલ પસંદ થઈ ગઈ છે, તો એમને દૂર કરવી છે, તો જે લાલ કલરનો એરો છે એની પર તમે ક્લિક કરીશો તો એ શાળા છે એ ત્યાંથી જતી રહેશે. એટલે અહીંયા મારે પ્રથમ ક્રમે છે એ જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ સ્કીમ પસંદ કરવી છે, એટલે હું એમને પ્રથમ ક્રમ આપું છું. આ રીતે તમારે સ્કૂલ પસંદ કરવાની રહેશે અને ત્યારબાદ અહીંયા ચેકબોક્સની અંદર યોજનાઓ અને શાળાઓના પ્રેફરન્સ એટલે કે પસંદગી મેં સમજી વિચારીને મારી મરજીથી આપેલ છે, જેમાં પાછળથી કોઈ સુધારો થશે નહીં તેની બાંહેધરી આપું છું. એ ચેકબોક્સ ઉપર ટીક કરવાનું રહેશે અને ત્યારબાદ આપે એ સબમિટ આપવાનું રહેશે. એ સબમિટ આપી દેવાથી યોજનાઓ અને શાળાઓના પ્રેફરન્સ પસંદગી મેં સમજી વિચારીને મારી મરજીથી આપેલ છે, જે પાછળથી કોઈ સુધારો થશે નહીં તેની બાંહેધરી આપું છું અને ઓકે બટન ઉપર ક્લિક કરતાં એ વિદ્યાર્થીની રજિસ્ટ્રેશન છે અહીંયા પૂર્ણ થઈ જશે. ઉપર લખાઈને આવી જશે સેવ સક્સેસફુલી. અને એ જે તમે સેવ કરેલું છે એમને તમે એક્સપોર્ટ ટુ PDF ઉપર ક્લિક કરતાં એ ઓટોમેટિક આપણા મોબાઈલની અંદર અથવા તો આપણા કોમ્પ્યુટરની અંદર એ ઓપન થશે અને ત્યારબાદ તમે એ જોઈ શકશો કે એ વિદ્યાર્થીનો આપણે કયા ક્રમની અંદર એમની પસંદગી કરી છે એ તમને એમની અંદર જોવા મળશે. અહીંયા આપણે જો પ્રથમ ક્રમ પ્રાયોરિટી આપી છે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ અને ત્યારબાદ આપણે બીજી શાળા એટલે કે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ, એમને આપણે બીજા પસંદગી આપી છે. આમની પ્રિન્ટ કાઢી અને આપણે પ્રિન્ટ કરી અને આપણે શાળા કક્ષાએ રાખવાની છે. આ વીડિયો આપને ગમ્યો હોય તો શેર કરી, લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરવા માટે આપ સૌને વિનંતી. અમારી પીએમશ્રી શાળાની યુટ્યુબ ચેનલ છે Juni haliyad primary school, એમને સબસ્ક્રાઈબ કરી શેર કરવા વિનંતી. આભાર.